નમસ્તે દોસ્તો, હું Rajnikant Panchani એડવોકેટ. હાલમાં ગુજરાતમાં પોલીસ જે ભ્રષ્ટ પોલીસ છે એની પોલ ખુલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે ગુજરાતમાં પેપર, ડેઇલી ન્યૂઝ પેપરમાં પોલીસ અંગેની કંઈ ને કંઈ ન્યૂઝ હોય છે કે પોલીસ દ્વારા આ કરતૂત સામે આવી, પોલીસની આ બાબતનું મેટર આ સામે આવી, અલગ અલગ પોલીસ અધિકારીઓના મેટરો સામે આવતી જોવા મળે છે. હવે આના કારણે જે સારા પોલીસ અધિકારીઓ છે, જે પૂરી નિષ્ઠાથી કામગીરી કરે છે, એની પર ઉપર પણ એક ડાઘ લાગે છે આ ખરાબ જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે એના કારણે. હવે વાત કરવાની છે 3થી 4 મુદ્દા બાબતે કે જેવી રીતે સુરતમાં જે તુષાર શાહ નામના વ્યક્તિને વિરુદ્ધ કોઈ ચીટિંગની કે કોઈ પૈસા બાબતની મેટરની ફરિયાદ કરી હતી અને સુપ્રીમ કોર્ટમાંથી તેને એક જામીન, આગોતરા જામીન આપવામાં આવ્યા હતા. છતાં પણ એ પોલીસ અધિકારી એટલે કે વેસુ પીઆઈ પોલીસ અધિકારી દ્વારા સુરત કોર્ટમાં એને રજૂ કર્યા અને એની પર રિમાન્ડ લીધા અને પૈસાની માંગણી કરી. આ ટાઈપની આખી મેટર સામે આવી હતી. એટલે લગભગ આ એક પોઈન્ટ ને કંઈક 60 કરોડ જેવી આસપાસ, 60-65 કરોડ જેવી આસપાસની આ મેટર હતી. અને ત્યાર પછી એને રિમાન્ડ માગવામાં આવ્યા હતા કોર્ટમાંથી અને સુરતના કોર્ટમાંથી એને રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. એટલે એ બાબતની ફરી વખત સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ કરી કે જાણ કરી કે તમારા જે હુકમ છે એનો અનાદર કરવામાં આવ્યો છે. એટલે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા તમા સંજ્ઞાન તાત્કાલિક ધોરણે લીધું અને જે સુરતના સીપી કમિશનર સાહેબ છે, ગૃહ સચિવ, મુખ્ય સચિવ છે એને, ત્યાર પછી પીઆઈને અને જે બીજા જે ડેપ્યુટી કમિશનર છે એ બધાને તે સુપ્રીમ કોર્ટ આવતીકાલે એટલે 29 તારીખે તેડું છે અને બધાને બોલાવ્યા છે. તો આ એક નાની એવું કૃત્ય એવું કર્યું કે જે પીઆઈ હતા એને સસ્પેન્ડ કરી દીધા. એટલે તમને શું લાગે છે, પોલીસ આપણે જે સુપ્રીમ કોર્ટ છે એ તમે કોઈ એક પીઆઈને સસ્પેન્ડ કરી દેશો એટલે શું તમે કાર્યવાહી કરી છે એવું સાબિત થશે અને એ ચલાવી લેશે? નહીં ચલાવે. સુપ્રીમ કોર્ટમાં હાલ ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે અને જસ્ટિસ દ્વારા ખૂબ સારા ન્યાય આપવામાં આવી રહ્યા છે. આ વસ્તુ થઈ એક સુરતમાં જે આ બનાવ બન્યો એ બાબતની. થોડાક દિવસ પહેલાં એટલે કે 2થી 3 દિવસ પહેલાં તે રાજકોટમાં એક બનાવ બન્યો, જે અમદાવાદનો વતની હતો અને રાજકોટમાં કોઈ ટ્રાન્સપોર્ટ કે ટ્રાવેલિંગનો કંઈ બિઝનેસ કરતો હતો અને ફરિયાદ ત્યાં કોઈ ચીટિંગની કે કંઈ પણ ફરિયાદ નોંધાણી છે, ફરિયાદ કરી છે કોઈ વ્યક્તિએ, તો ત્યાં એને બોલાવવામાં આવ્યો અને એની વિરુદ્ધ ગુનો નોંધી કોર્ટમાંથી એને 2થી 3 દિવસના એને રિમાન્ડ મંજૂર કરાવવામાં આવ્યા અને રિમાન્ડ દરમિયાન એને માર મારવામાં આવ્યો. એટલો હદે માર મારવામાં આવ્યો કે એને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં તો જજીસ ચોંકી ગયા કે આને લોહી પડે છે કે લોહી નીકળે છે, તો આને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં સારવાર લેવડાવો. અને સારવાર ત્યાર પછી સારવાર લીધી ને ત્યાર પછી કંઈ 1 કે 2 દિવસમાં તેનું હાર્ટ એટેકના આવવાના કારણે મૃત્યુ પામ્યા. એટલે કે એના પોસ્ટમોર્ટમમાં પણ એવું આવ્યું કે માર મારવા વાગે લોહી ઘાટું થઈ ગયું, આ તેને કારણે એને મૃત્યુ થયું છે. એટલે જે પોલીસ અધિકારીઓ જે હતા એને સસ્પેન્ડ કર્યા અને તે સમયે તે ભૂગર્ભમાં જતા રહ્યા હતા. અત્યારે ક્યાં છે તો ખબર નથી, ધરપકડ થઈ છે કે નહીં. હવે સાથે જ તે હમણાં જ આજકાલ આજના જ પેપરમાં એક ન્યૂઝ છે કે ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ દ્વારા અલગ અલગ જે 300 વ્યક્તિઓ આસપાસ વ્યક્તિઓના ખાતા સીઝ કરીને અને ફ્રીઝ કરીને ત્યાર પછી એ વ્યક્તિઓ પાસે આ ફ્રીઝ ખાતા બાબતની અલગ અલગ માંગણી કરતા હોય છે, કરતા હતા. એવી જ રીતે એક મુદ્દો સામે આવ્યો કે કેરળના એક વ્યક્તિ વિરુદ્ધ કોઈ વ્યક્તિનું ખાતું એને સીઝ કરી દીધું અને એ વ્યક્તિને અહીંયા બોલાવ્યો અને ત્યાર પછી એની પાસે કંઈક અમુક રકમની માંગણી કરવામાં આવી અને રેન્જ આઈજીને કોઈ વકીલની સલાહ લીધી અને વકીલની સલાહના આધારે એને કીધું કે ભાઈ, તમે આ જગ્યાએ આની ફરિયાદ રજૂઆત કરો. એટલે રેન્જ આઈજી દ્વારા એની કાર્યવાહી કરી, તપાસ કરી અને આખો ભોપાળો બહાર આવ્યો. આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આમાં થઈ રહ્યો હતો. એટલે જ્યારે પણ તમારી સાથે કોઈ પણ અણબનાવ બને, કોઈ ખોટી ફરિયાદ નોંધાય, કોઈ ખોટી ફરિયાદ આપે કે અરજી આપે, તો સૌપ્રથમ તમને કોઈ માહિતી ન હોય તો વકીલની સલાહ ફરજિયાત હંમેશા લેજો. કેમ કે વકીલની તમે સલાહ લેશો તો તમે લાભદાયી રહેશો. એટલે ખોટી રીતે તમે ખોટા કેસમાં ફસાઈ નહીં જાઓ. અને તમે કોઈ ફરિયાદ આપી હોય ને તમે તો એ કેસમાં કઈ રીતે કામગીરી કરી શકે, વકીલની સલાહ લેવાની. માત્ર 2-3 હજાર રૂપિયા કે 5,000 વકીલની જે કોઈ ફી લેતા હોય ને એ ફી બચાવવા હાટુથી તમે કોઈ વકીલની સલાહ ના લો તો તમે જે ફરિયાદ આપી હોય કે તમારા વિરુદ્ધમાં ફરિયાદ ખોટી થઈ હોય, કોઈ ફરિયાદ ખોટી આપી હોય તો તમે ફસાઈ ના જાઓ. એટલે વાત એ કહેવાની છે કે ગુજરાતમાં હાલમાં પોલીસ અધિકારીઓ દ્વારા ખોટી રીતે કોઈ લોકોને હેરાનગતિ કરવામાં પણ આવી રહ્યા છે અને કોઈની સાચી ફરિયાદ હોય છે એમાં ગુનો નોંધતા નથી. ઘણી વખત જોવા મળે છે, અમારા સુરતમાં તો ખૂબ આ જોવા મળે છે, કારણ કે સુરતમાં ટેક્સટાઇલ અને હીરાનો ખૂબ મોટો બિઝનેસ ધંધો છે. તો કોઈ પણ વ્યક્તિને બિલથી કોઈ માલ સામાન વેચવામાં આવ્યો હોય તો એની વિરુદ્ધ કોઈ વ્યક્તિ ફરિયાદ આપે તો ફરિયાદ નોંધવામાં આવતી નથી. કઈ રીતે, શું કઈ રીતે ચાલશે આ બધું? જો કાયદેસર રીતે કોઈ બિલિંગથી કોઈ કાર્યવાહી, વ્યવહાર થયો હોય, કોઈને પૈસા આપ્યા એનું લખાણ હોય, ચેક હોય અને એ આધારે પણ પોલીસ અધિકારી દ્વારા કોઈ ગુનો નોંધવામાં આવતો નથી. વિડીયો ફૂટેજ છતાં પણ નોંધવામાં આવતી. કેમ? કારણ કે ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે. ફરિયાદી પૈસા આપી શકે નહીં, આરોપી હોય કે જેની વિરુદ્ધ ફરિયાદ થઈ હોય એ વ્યક્તિ પૈસા આપી દે તો ગુનો નોંધાતો નથી. આવી હાલમાં સિસ્ટમ ચાલી રહી છે. તો માનનીય ગુજરાતના ગૃહમંત્રી, જે તે શહેર કે ગ્રામ્ય એસપી, સીપી સાહેબોને, ગૃહ મંત્રાલયને કે ગૃહ સચિવ કે મહાનિદેશક પોલીસ ગાંધીનગરને નમ્ર વિનંતી છે કે તમે આ બાબતે થોડુંક ધ્યાન આપો. આમાં સારા પોલીસ અધિકારીની છબી ખરડાઈ રહી છે, ગુજરાતની પણ છબી ખરડાઈ રહી છે, કારણ કે દિવસે ને દિવસે ન્યૂઝપેપરમાં આવે છે. આ સુપ્રીમ કોર્ટમાં જે આ મેટર ચાલી તો ગુજરાતનું ખૂબ નામ ખરાબ થયું છે. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો એવું લાગી રહ્યું છે અને લોકોને માઇન્ડમાં એક જ સેટ છે, પૈસા છે તો તમારી કાર્યવાહી થશે. પોલીસ સ્ટેશનની બહાર સુરક્ષા ભવન લખેલું હોય, પણ સુરક્ષા ભવનમાં તમે જાઓ તો તમને ખ્યાલ આવે. માન્ય કમિશનર સાહેબ, માન્ય એસપી સાહેબ, માન્ય ગૃહમંત્રી, મહાનિદેશક ગુજરાત, તમે પોલીસ સ્ટેશનમાં જાઓ તો ખ્યાલ આવે, તમે તપાસ કરો તો ખ્યાલ આવે કે કેવો વ્યવહાર ફરિયાદી સાથે થઈ રહ્યો છે. ખોટી ફરિયાદ થઈ હોય તો એ જેની વિરુદ્ધ ફરિયાદ થઈ છે એની સાથે કેવો ખરાબ વ્યવહાર થઈ રહ્યો છે. ઇન કેસ કે કોઈ વકીલ એની સાથે ગયો હોય તો વકીલ સાથે કેવા ખરાબ વ્યવહાર થાય છે તમે જુઓ તો ખરા. વકીલને ધમકી મારી કે તારી વિરુદ્ધ ફરિયાદ થઈ જશે. વકીલ એમ કે ભાઈ લાવો ભાઈ ફરિયાદ જોવા દો, આમાં કોઈ ગુનો બનતો હોય, કોઈ પણ પ્રકારની રજૂઆત કરે તો રજૂઆત કરે તો શું કે તારી વિરુદ્ધ ગુનો નોંધાશે, વકીલ વિરુદ્ધ 151 કરી. એટલે ભાઈ તમે જોવો તો ખરા, તમે કોની વિરુદ્ધ 151 લગાવવાની વાત કરો છો, કોની વિરુદ્ધ ગુનો નોંધવાની વાત કરો છો? એક વકીલ વિરુદ્ધ ગુનો નોંધવાની વાત કરો છો, જે પોતાના અસીલ માટે અહીંયા આવ્યો હોય, જે કાયદાનો જાણકાર વ્યક્તિ છે, એ કોઈ પણ પીએ હોય કે પીએસઆઈ હોય કે એએસઆઈ કોઈને રજૂઆત કરતો હોય કે ભાઈ મારા અસીલની આ વાક નથી, કે આ વસ્તુનો ગુનામાં લાગતો નથી, આ ખોટી કલમ ઉમેરેલી છે કે આ ખોટી ફરિયાદ થઈ છે, કે આની વિરુદ્ધ આ બાબતના પુરાવા છે, છતાં પણ તમે ગુનો નોંધતા નથી, આમાં કાર્યવાહી કરો. કારણ કે કોર્ટના કચેરીના ધક્કા પણ લાંબા થોડાક થઈ શકે છે, એટલા માટે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવામાં આવે છે. કોગ્નિઝેબલ ગુનો છે એ તાત્કાલિક ધોરણે ગુનો નોંધવાની જોગવાઈ છે, સીઆરપીસીમાં જોગવાઈ છે અને માન્ય સુપ્રીમ કોર્ટના પણ વારંવાર ચુકાદાઓ પણ છે. છતાં પણ આ પોલીસ અધિકારીઓ પોતાની મનમાની ચલાવીને આવા કોઈ ગુના નોંધતા નથી. આ ખૂબ જ ખરાબ કામગીરી થઈ રહી છે. એટલે માનનીય ગૃહમંત્રી શ્રી, મહાનિદેશક ગુજરાત, પોલીસ અધિકારી શ્રી, આપ સાહેબ આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો, કારણ કે લોકો આમાં ફસાઈ રહ્યા છે. પોલીસ સ્ટેશનનો દાદરો ચડતા બીવે છે. અમારા તો પૂર્વજો ગઢિયાઓ તો કહેતા હતા એ કે કંઈ પણ બનાવ બને ને તો પોલીસ સ્ટેશન જવાનું નહીં, પોલીસના દાદરે એક વખત ચડ્યો એ મર્યો. એટલે આ બાબતની ખૂબ જ લોકોમાં ડર છે. આ ડર ન હોવો જોઈએ, મિત્રતા ભાવ હોવો જોઈએ. એટલે લોકો ત્યાં આવીને તમારી જે એની જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન માટે ત્યાં આવે, કોઈ ફરિયાદ કરે તો એને શાંતિથી સાંભળવામાં આવે ને કાયદેસરની કાર્યવાહી થાય. જો તમને આ વિડીયો સારો લાગે તો શેર કરજો અને યુટ્યુબ, ફેસબુકમાં ફોલો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને પણ કાયદાકીય તમને પણ આવી સારી માહિતી મળી રહે. જય જય ભારત.